સુરતમાં આજ રોજ મામા સરકારના પ્રમુખનો જન્મદિવસ ગરીબોને ભોજન પીરસીને ઉજવવામાં આવ્યો હતો. આજ રોજ મામા સરકાર યુવાના કતારગામ પ્રમુખ એ પ્રદીપભાઈ આર પીપલિયાનો જન્મદિવસ નિમિત્તે સુરત શહેરમાં ગરીબોને પચીસથી ત્રીસ કિલો ખીચડી અને પાણી સાથે વ્યવસ્થા સાથે જમાડવાની સેવાઓ પૂરી પાડી હતી. આ મામા સરકાર યુવા ગ્રુપ કોરોના વાયરસનું પ્રમાણ જ્યારે સુરત શહેરમાં હતું ત્યારે ઘણા લોકોને જમવા માટે વ્યવસ્થા ન હતી, ત્યારે કતારગામ, અમરોલી અને અડાજણ વિસ્તારમાં મામા સરકાર યુવા ગ્રુપ દ્વારા સેવાઓ પૂરી પાડી હતી. ગમે તેવો માહોલ હોય તો પણ હંમેશા સમાજના કાર્યોમાં અડધી રાત્રે પણ ઊભા રહેતા આ મામા સરકાર ગ્રુપના સભ્યોને સાથે રાખીને ગરીબોને જમાડવાનું કાર્ય કરવામાં આવ્યું હતું. કતારગામના અનેક વિસ્તાર જેવા કે કતારગામ, અંબાતલવાડી ચોક, નાવડી, ઓવારા વગેરે અનેકો વિસ્તારમાં ગરીબોને જમાડવામાં આવ્યા હતા. માંસ વિતરણ જેવા અનેક કાર્યક્રમો પણ કરવામાં આવ્યા હતા. આ મામા સરકાર ગ્રુપના સંયોજક એવા સંદીપભાઈ રાઘવભાઈ પીપલિયા ઉર્ફે મામા દેવ, જે હાલ બહારગામ હોવા છતાં તેમની ઈચ્છા એવી હતી કે હું ભલે હાજર નથી પણ મારા અને નાના ભાઈ પ્રદીપભાઈના જન્મદિવસ નિમિત્તે કેક કટિંગ નહીં કરીએ, પરંતુ ગરીબોને જમાડીશું. મારા ગ્રુપ દ્વારા આ ગરીબો અને અનાથ બાળકો આ ઠંડીની ઋતુમાં પીડાઈ રહ્યા છે, તો તેમને ગયા વર્ષે પચાસ સાહીઠ ધાબળા વિતરણ પણ કરીને ગરીબોને ઠંડીની ઋતુથી રાહત આપી હતી. તો આ મામા સરકાર ગ્રુપ છેલ્લા સાતથી આઠ વર્ષથી આ બધી સેવાઓ પૂરી પાડતા આવે છે. અમારા ગ્રુપના સભ્યો જેવા કે પ્રશાંત પરમાર અને જિગ્નેશ નાગેકર, પરમેશ્વર યાદવ, નિકુલ રાઠોડ સહિત કોસ્ટી, મયુર વરિયા, જયેશ વોરા અને ગ્રુપ સભ્યોને સાથે રાખી આ કાર્ય કર્યું હતું.
તમારું નામ?
મારું નામ પ્રદીપ રાઘવભાઈ પીપલિયા છે.
આજરોજ તમે શું કાર્ય કર્યું?
આજે મારો જન્મદિવસ હોવાથી અમે મામા સરકાર યુવા ગ્રુપ ચલાવું છું હું છેલ્લા છ થી સાત વર્ષથી, અને હું મારા બર્થડેની અંદર હું કેક કટિંગ પહેલેથી જ નથી કરતો, હું ગરીબોની સેવા કરું છું. એ અમારા મામા મામાદેવ જે ગ્રુપ, યુવા ગ્રુપ જે છે, બધાનો સાથ સરકાર સાથે એકબીજા મળીને અમે ફંડ ફાળો ભેગો કરીને અમે લોકો સુધી જેટલી જે જેટલી બને તેટલી મદદ અમે કરીએ છીએ. અને અમારું છેલ્લું છેલ્લામાં છેલ્લા અમે સાતથી આઠ વર્ષથી આ મામા સરકાર યુવા ગ્રુપ આવી આવી સેવાઓ કરી રહ્યા છે.
તમે કયા કયા વિસ્તારમાં આવી સેવાઓ આપી રહ્યા છો?
આજ રોજ અમે ગરીબોને જમાડ્યું છે. ખીચડીનો અમારો પ્રોગ્રામ હતો. વીસથી વીસથી પચીસ કિલો ખીચડી અમે આજે બનાવી હતી. તે કતારગામ, આંબા તલાવડી, ચોક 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 બજાર, નાવડી ઓવારા સહિત વિસ્તારની અંદર અમે સાધુ સંતો, ગરીબો તમામે તમામને અમે જમાડ્યા છે. અને અમારું આવું એક વર્ષમાં ત્રણથી ચાર વાર આવો અમે પ્રોગ્રામ કરીએ છીએ, જેથી કરીને સનાતન ધર્મમાં એક જાગૃતિ આવે અને લોકો સુધી એક મદદ થાય તેવી અમારા મામા સરકાર યુવા ગ્રુપની એક આવી લક્ષ અમે ચલાવી રહ્યા છીએ.